જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એક જબરદસ્ત હેલ્ધી અને ટેસ્ટી વેરાયટી. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, આપણે બનાવી રહ્યા છીએ ફણગાવેલા મગ અને પાલકથી. જો તમારા બાળકો પાલક કે ફણગાવેલા મગ ન ખાતા હોય તો આ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હેલ્ધી ને સાથે ટેસ્ટી પણ છે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. આ તમે જમવામાં કે ટિફિનમાં કશામાં પણ વાપરી શકો છો. પ્રોટીનથી ભરપૂર છે અને હેલ્ધીની સાથે મેં કીધું એ પ્રમાણે ટેસ્ટી પણ છે અને બનાવવાનું એકદમ ઇઝી છે. જરી પણ સૂકા મસાલા નથી નાખતા, છતાં ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. અને આપણે બે રીતથી બનાવશું. એ બે રીતમાંથી તમને જે રીત કમ્ફર્ટેબલ હોય એ રીતે તમે બનાવી શકો છો. સો પ્રોટીનથી ભરપૂર વેરાયટી બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે ફણગાવેલા મગ. અહીંયા મેં 2 કપ ફણગાવેલા મગ લીધા છે ફ્રેન્ડ્સ. ફણગાવેલું કોઈ પણ કઠોળ હેલ્થ માટે બહુ જ સારું છે ફ્રેન્ડ્સ. છે નાના મોટા ઘરમાં બધાને માફક આવે એ ટાઈપનું છે. હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. સો મિક્સર ગ્રાઇન્ડરમાં હું આ મગ લઈ રહી છું. હવે એડ કરશું દહીં. દહીં થોડું ખાટું લેજો ફ્રેન્ડ્સ, જેનાથી ટેસ્ટ સરસ આવશે. અને આ ટાઈમે તમે જોઈએ તો આદુની પેસ્ટ અને લીલા મરચાં તમે નાખી શકો છો. હું પાછળથી નાખવાની છું. જો તમને બાળકોને મરચાં ન આપવા હોય તો તમે પાછળથી પણ નાખી શકો છો. હવે આમાં આપણે લઈએ છીએ કોથમીર. કોથમીર આઈઝ માટે બહુ જ સારી છે ફ્રેન્ડ્સ. સો નાના મોટા બધાને આપવું જરૂરી છે. સો મેં એક હાથ ભરીને કોથમીર લીધી છે, વધારે કોથમીર લીધી છે. હવે આમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જ પાણી નાખશું, મિક્સર ચાલે એટલું જ, અને આપણે આને કોર્સ ગ્રાઇન્ડ કરશું. સો અહીંયા તમે જુઓ કે મસ્ત ગ્રીન કલરનું આપણું બેટર તૈયાર છે અને મેં પાણી ફક્ત 2 ટેબલ સ્પૂન નાખ્યું છે. અને તમે આની કન્સિસ્ટન્સી જુઓ, આ પ્રમાણેની સ્પ્રેડેબલ થવી જોઈએ. આપણને એકદમ ઢીલું નથી જોઈતું, આ પ્રમાણે હોવું જોઈએ. હવે આપણે એને એક બોલમાં ટ્રાન્સફર કરશું. હવે તમે અહીંયા કન્સિસ્ટન્સી જોઈ શકો છો, ટ્રાન્સફર કર્યું ત્યારે આ જ પ્રમાણે રાખજો ફ્રેન્ડ્સ, એકદમ ઢીલું નહીં કરતા. હવે લઈશું રવો, આદુની પેસ્ટ અને લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. મેં કીધું એ પ્રમાણે મેં હમણાં આદુને લીલા મરચાં હમણાં નાખ્યા છે, તમે મિક્સરમાં પણ નાખી શકો છો. હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે તેલ, એટલે અંદરથી આપણને જરા કોરું કોરું ન લાગે. લસણની પેસ્ટ આ ઓપ્શનલ છે, જોઈએ તો જ નાખવાનું, એના વગર પણ સરસ લાગે છે. કાંદા, એક નાનો બારીક કાપેલો કાંદો લીધો છે. ફ્રેન્ડ્સ, તમે કાંદા લસણ વગર પણ કરી શકો છો. ને હવે 2 કપ જેટલી પાલકની ભાજી લીધી છે, એને ધોઈને આ રીતે કાપી કાઢી છે. સો તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી લુક થશે બાળકો માટે ને મોટાઓ માટે, બધાની માટે આ બહુ જ હેલ્ધી છે. હવે હું અહીંયા હાથેથી જ મિક્સ કરી રહી છું, કેમ કે આપણું ખીરું એકદમ પાણી જેવું નથી. કોઈ પણ ગ્રીન્સ તમે ખાઓ, કોથમીર છે, પાલક છે, કોઈ પણ ભાજી અને ફણગાવેલા કઠોળ હેલ્થ માટે બહુ જ જરૂરી છે. હવે તમે આ જુઓ કે મેં બહુ પાણી નથી નાખ્યું, આનું તમે થિકનેસ જોઈ લો. 2-3 ટેબલ સ્પૂન પાણીથી મેં આખું બધું ગ્રાઇન્ડ કર્યું છે. સો આ પ્રમાણે હમણાં રાખવાનું છે. અને કાંદાનું પણ ફ્રેન્ડ્સ પાણી છૂટું પડે છે, સો એ ધ્યાનમાં રાખીને તમે ગ્રાઇન્ડ કરતાં પાણી નાખજો. હવે આપણે આને કવર કરીને 10 મિનિટ સેટ કરવા મૂકશું. 10 મિનિટ્સ થઈ જાય એટલે ખોલીને જોઈએ. હવે એકવાર પાછું મિક્સ કરી લઈએ અને જોઈએ કે કેટલું પાણી એબ્ઝોર્બ થયું છે રવામાં. અહીંયા મારે સેમ કન્સિસ્ટન્સી મને લાગે છે, કેમ કે બહુ થીક નથી થયું. જો તમારું એકદમ ઢીલું થઈ ગયું હોય તો 1-2 ટેબલ સ્પૂન રવો નાખજો અને બહુ જ થીક થઈ ગયું હોય ટેબલ સ્પૂન પાણી નાખીને એડજસ્ટ કરીને આ ટાઈપની સેમી થીક કન્સિસ્ટન્સી કરવાની છે. ફ્રેન્ડ્સ, એકદમ ઢીલી નહીં કરી કાઢતા ઢોસા જેવી, આ ટાઈપની કન્સિસ્ટન્સી રાખજો. ને ફાઇનલી એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ જોઈએ તો એડ કરી શકો છો. હવે લઈશું 1 ટીસ્પૂન ઈનો અને ઈનો નાખ્યા પછી એક જ ડિરેક્શનમાં આ રીતે ફેરવજો, જેનાથી એનું રિઝલ્ટ બહુ જ સરસ આવે છે. હવે ઈનો નાખ્યા પછી પણ તમે હવે આની કન્સિસ્ટન્સી જુઓ કે નથી એકદમ ઢીલી અને નથી એકદમ થીક, આ પ્રમાણેની કન્સિસ્ટન્સી આપણે કરવાની છે. આ બહુ જ સરસ લાગશે ફ્રેન્ડ્સ, આ તમને ઓલમોસ્ટ 2-3 વાર તો અઠવાડિયામાં ખાવાનું મન થઈ જ જશે. હવે લઈશું એક પેન. પેનને ગરમ કરી છે અને જો તમારી પાસે આવી સેક્શનલ પેન ન હોય તો તમે સાદી ઢોસાની પેન પણ લઈ શકો છો અને એમાં 3-4 નાના નાના પેનકેક જેવા કરી કાઢવાના. હવે પેનને આપણે ગ્રીસ કરશું. હવે આપણે આજે બે રીતથી બનાવવાના છીએ. પહેલાં એક થોડું તેલ નાખીને કરીએ છીએ ને બીજા આપણે એકદમ ઓઇલ ફ્રી, તેલ વગર કરશું. હવે તેલ સ્પ્રેડ થોડું કરી લીધા પછી તલ લઈશું. ફ્રેન્ડ્સ, તલ પણ બહુ જ જરૂરી છે આપણે ખાવા માટે અને એનો ક્રંચ પણ સરસ આવશે.
હવે આપણે આના ઉપર તલ નાખ્યા પછી બેટર થોડું આ રીતે ગોઠવી લઈએ. હવે તમે આ બેટરની કન્સિસ્ટન્સી જુઓ, આ પ્રમાણેનું સ્પ્રેડેબલ હોય, નહીં એકદમ ઢીલું ને નહીં એકદમ થીક. ફ્રેન્ડ્સ, કે રેસીપી ક્વિક અને ઇઝી છે ને આ ખીરું તમે બનાવીને ડીપ ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, પણ કાંદા નાખ્યા વગર સ્ટોર કરજો. કાંદા તમે જ્યારે બનાવવાના હો ત્યારે જ નાખવાના, એટલે તમે સ્ટોર કરી શકો છો અને જ્યારે બનાવવાનું મન થાય ત્યારે થોડી વાર પહેલાં ફ્રીજમાંથી કાઢી લેવાનું. સો આ વેરાયટી ક્વિક, ઇઝી, હેલ્ધી અને ટેસ્ટી છે, જે તમે બ્રેકફાસ્ટમાં, લંચમાં કે સાંજે ડિનરમાં કે નાસ્તામાં કશામાં પણ ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. અને બાળકોને તમે લંચ બોક્સમાં આપો, બધું જ એ લોકોને વાઇટામિન્સ ને પ્રોટીન્સ મળી જાય, લોકોને ભાવશે પણ ખરું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે. હવે એકવાર બધા પેનકેક ગોઠવી લીધા પછી ઉપર આપણે લઈશું તલ. તલ પણ હેલ્થ માટે બહુ જરૂરી છે. હવે તલ સ્પ્રિંકલ કરી લીધા પછી થોડા રેડ ક્રશ્ડ પેપર, ફ્રેન્ડ્સ આ જરા ખાલી શો માટે કર્યા છે, સો આ ઓપ્શનલ છે, કરવું હોય તો જ કરજો. એનો લુક સારો લાગે છે ને બાળકો માટે કરો તો અવોઇડ કરી કાઢજો. અને હવે આપ થોડા ટીપા ઉપર તેલ નાખી દઈશું ને હવે આપણે આને કવર કરીને 2થી 3 મિનિટ લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરશું. લો ટુ મીડિયમ ફ્લેમ પર કરજો એટલે બરાબર અંદરથી ચડી જાય. 2થી 3 મિનિટ થઈ જાય એટલે આપણે ખોલીને જોવાનું. ને હવે તમે જુઓ કે અહીંયા ઉપરથી ડ્રાય થઈ ગયું છે. આ રીતે ઉપરનું લેયર ડ્રાય થવું જોઈએ અને ઉપરનું લેયર ડ્રાય ન થયું હોય ફ્રેન્ડ્સ તો આ રીતે સાઈડ ચેન્જ કરતા નહીં, પાછું કવર કરજો એકાદ મિનિટ વધારે. જ્યાં સુધી ઉપરનું લેયર ડ્રાય ન થાય ત્યાં સુધી સાઈડ ચેન્જ નહીં કરવાની. અહીંયા ડ્રાય થઈ ગયું છે એટલે મેં સાઈડ ચેન્જ કરી છે ને તમે જુઓ કે નીચેનું સરસ રીતે કૂક થઈ ગયું ને અંદરથી પણ કૂક થઈ ગયું છે ફ્રેન્ડ્સ, કેમ કે આપણે ઢાંકીને કર્યું છે. હવે આપણે આ બીજી સાઈડને ઓવરકુક નથી કરવાની, આ રીતે લાઇટલી પ્રેસ કરતા જઈશું એટલે થોડા લાઇટ બ્રાઉન સ્પોટ્સ આવી જશે. કવર કર્યા વગર હવે આપણે કૂક કરવાનું છે અને લાઇટલી આ રીતે પ્રેસ કરતા જઈશું એટલે નીચે સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય. આ રીતે ધીરે ધીરે પ્રેસ કરશું, કવર કરવાનું નથી અને થોડી થોડી વારે જોઈ લેવાનું કે નીચે ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે કે નહીં. હવે તમે જુઓ કે નીચે સરસ ફાઇન ગોલ્ડન કલર આવી ગયો છે. આનાથી વધારે આપણે કૂક કરવાનું નથી, કેમ કે અંદરથી બરાબર ચડી ગયેલું છે, કેમ કે આપણે ઢાંકીને કર્યું છે.
હવે તમને જોઈએ એટલું તમે ક્રિસ્પી બેઉ સાઈડ કરી શકો છો. હવે આ પરફેક્ટ કૂક થઈ ગયું છે, રેડી ટુ સર્વ છે. અને તમે જુઓ કે ઉપરનું લેયર પણ સરસ ડ્રાય થઈ ગયું છે, એટલે બીજું લેયર પણ ડ્રાય થઈ ગયું છે. હવે અહીંયા મેં જ્યારે આ ગરમ હોય ત્યારે જ ઉપર ચીઝ નાખી દીધી છે. હવે આ બાળકોને આ રીતે તમે ટિફિનમાં આપશો એ લોકોને બહુ જ ગમશે અને cheese is also full of protein. ઉપર થોડી કોથમીર અને red crushed pepper. So friends, આ ઓપ્શનલ છે એટલે મેં એક કે બે આ રીતે કર્યા છે. એટલું હેલ્ધી છે કે તમે લંચ બોક્સમાં બાળકોને આપશો તો ખાઈને આવશે. અને આ રીતે વાયર રેક પર મૂકવાનો એટલે નીચેનો પાર્ટ સોગી ન થાય. સેમ વે બીજા બધા બહાર કાઢશું. Super healthy, super tasty. હવે આપણે આ એક રીતે બનાવ્યા છે. હવે આપણે આ એક બીજી રીતે બનાવશું, કમ્પ્લીટલી તેલ વગર, ઓઇલ ફ્રી કરીએ છીએ. તમે જુઓ કે હવે આપણે ઓઇલ નથી લગાવ્યું. સેમ પ્રોસિજર ફોલો કરવાની છે પણ તેલ વગર. સો બધે તલ આ રીતે નાખી દીધા છે ને હવે આપણે ઉપર ખીરું મૂકશું, નો ઓઇલ વાળું બનાવશું. ખીરું આ રીતે મૂકીને આપણે સ્પ્રેડ કરશું, એટલે તમને જે કમ્ફર્ટેબલ લાગે એ રીતે કરી શકો છો. તમે ડાયટમાં પણ ખાઈ શકો છો. વિધાઉટ ઓઇલનું પણ તમે ખાશો ફ્રેન્ડ્સ, બહુ જ ભાવશે, ખબર જ નહીં પડે કે તમે આમાં તેલ નથી નાખ્યું. સેમ પ્રોસિજર આપણે ફોલો કરીએ છીએ. ઉપર તલ લીધા છે ને હવે પાછું રેડ ક્રશ પેપર, પણ હવે આપણે તેલ નહીં લગાવીએ અને કવર કરી કાઢશું 2થી 3 minute low to medium flame પર. 2થી 3 મિનિટ થઈ જાય એટલે ખોલીએ છીએ અને જોવાનું ઉપરથી ડ્રાય છે કે નહીં. અહીંયા ડ્રાય થઈ ગયું છે ને ડ્રાય ન થયું હોય તો સાઈડ ચેન્જ કરતા નહીં, પાછું 1 મિનિટ કવર કરજો. અહીંયા ડ્રાય થઈ ગયું છે એટલે આપણે સાઈડ ચેન્જ કરશું ને સાઈડ ચેન્જ કરીને જેન્ટલી જેન્ટલી આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું એટલે નીચેથી થોડો ગોલ્ડન બ્રાઉન કલર થાય. સો આ ક્વિક અને ઇઝી છે. સો તમારી પાસે ખીરું પડ્યું હોય તો આ તમે ગમે ત્યારે બનાવી શકો છો. અને તમને જેટલું ક્રિસ્પી કરવું હોય એટલું આ રીતે પ્રેસ કરતા જવાનું, કવર કર્યા વગર ક્રિસ્પી કરતા રહેવાનું. સો અહીંયા પરફેક્ટ થઈ ગયા છે, રેડી ટુ સર્વ છે. આ તમે ચટણી કેચઅપ વગર ખાઈ લેશો એટલા ફાઇન છે ને આ ઓઇલ ફ્રી પણ એકદમ હેલ્ધી ને ટેસ્ટી છે. હવે આપણે સર્વ કરશું. હવે તમે આનો અંદરથી લુક જુઓ ફ્રેન્ડ્સ, ઉપર ફાઇન તમને બેઉ સાઈડ સરસ ક્રંચ મળે છે અને અંદરનું તમે આ ગ્રીન જુઓ, જેટલું ગ્રીન તમે ખાઓ એટલું આપણી માટે હેલ્ધી છે ફ્રેન્ડ્સ. અને બાળકોને તો આ ચીઝવાળા બહુ જ ગમશે, એટલે એ લોકોને સ્પ્રાઉટ મગ મળી જાય, પાલક મળી જાય, ફૂલ પ્રોટીન મળી જશે.
સો ફ્રેન્ડ્સ, આ સ્પ્રાઉટ મગની વેરાયટી તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.